નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કેન્દ્ર સરકારની સાઠ ટકા ગ્રાન્ટ મેળવતી પાંચ મેડિકલ કોલેજમાં સ્વનિર્ભર ધોરણે વસૂલતી મેડિકલ કોલેજો રાજપીપળા, નવસારી, પોરબંદર, ગોધરા અને મોરબી. વીજળી સસ્તી કરવાનો સરકારનો દાવો પોકળ, ઘરેલું ગ્રાહકો પર હજાર રૂપિયાનો ફિક્સ ચાર્જ લાદવામાં આવશે. લોકસભા જ નહીં, રાજ્યસભામાં પણ ભાજપની સીટો ઘટી છ્યાસી પર અટકતા જ એનડીએનું ગણિત બગડ્યું. કાર્યકરોના ફોન ઉપાડો, ખુરશી જશે તો બધું જશે, પક્ષ પલટો કરીને સાંસદ બનેલા નેતાઓને નીતિન પટેલની ટકોર. મરાઠા આરક્ષણની માંગ કરી રહેલા મનોજ જરાંગેએ ફરી એકવાર ઉપવાસની ચેતવણી આપી, વીસ જુલાઈથી અનિશ્ચિત સમય માટે ઉપવાસ શરૂ કરશે. ઉત્તર પ્રદેશમાં ભાજપના નબળા દેખાવ પછી યોગી આદિત્યનાથનું રાજકીય ભવિષ્ય પર ખતરો. શેરબજારમાં હરિયાળી, નિફ્ટી નવા રેકોર્ડ સ્તરે, સેન્સેક્સ પણ બસો નેવું પોઈન્ટ ઉછળ્યો. ઠેર ઠેર દારૂની હાટડીઓ ખોલતા ગેનીબેન ગુસ્સામાં હુંકાર કરતા કહ્યું, દારૂ વેચનારાઓ ચેતી જજો. મહારાષ્ટ્રમાં ભાજપ ચલાવશે માધવ ફોર્મ્યુલા, આરએસએસે પણ બનાવ્યો મોટો પ્લાન. હાઈકોર્ટના પૂર્વ જજ રોહિત આર્ય ભાજપમાં જોડાયા. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ કહ્યું, મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરેને દગો આપવામાં આવ્યો છે, ઉદ્ધવ ઠાકરેને મુખ્યમંત્રી પદ પર બેસતા જોવા માંગીએ. કોંગ્રેસનો નીતિન પટેલને જવાબ, જે અડવાણી અને મુરલી મનોહર જોશી સાથે થયું તે ગુજરાતમાં નીતિનભાઈ સાથે થયું. કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારને સુપ્રીમ કોર્ટે અપ્રમાણસર સંપત્તિ કેસમાં સીબીઆઈના કેસને રદ કરવાનો કર્યો ઇનકાર. કોંગ્રેસ નેતા મલ્લિકાઅર્જુન ખડગેએ કેપી શર્મા ઓલીને નેપાળના વડાપ્રધાન બનવા પર આપ્યા અભિનંદન. કેદારનાથ ધામમાં બસો અઠ્યાવીસ કિલોનું સોનાનું કૌભાંડ, શંકરાચાર્ય પર લગાવ્યો આરોપ. યુપીમાં વીજળી પડવાથી ચોર્યાસી લોકોના મોત, સરકાર ટૂંક સમયમાં લાઇટનિંગ ડિટેક્શન અને ચેતવણી સિસ્ટમ સ્થાપિત કરવાની યોજના શરૂ કરશે. રશિયા યુક્રેન યુદ્ધમાંથી ભારતે લીધો બોધપાઠ, હવે ચીનને આપશે ટક્કર. ભાજપના ધારાસભ્ય પન્નાલાલ શાક્યએ યુવાનોને આપી સલાહ, ડિગ્રીથી કંઈ થવાનું નથી, પંચરની દુકાનો ખોલી નાખો. બીજેપીના એમએલએ શૈલેષ સોટાએ કહ્યું, કોઈપણ આંગણવાડીમાં મદરેસા નહીં બનવા દઈએ. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર, એમબીબીએસના અભ્યાસમાં ફી વધારો પરત ખેંચવાની કરી રજૂઆત.
ઓડિશા સરકારે સેતાલીસ વર્ષ બાદ આજે ફરી એકવાર જગન્નાથ મંદિરની તેજુરી ખોલવાનો આદેશ આપ્યો. પેટાચૂંટણીમાં અયોધ્યા બાદ બદ્રીનાથમાં ભાજપની હાર, વિપક્ષને પ્રહાર કરવાનો વધુ મળ્યો એક ફૂલટોસ. ભાજપ છોડીને આપમાં જોડાયેલા મોહિન્દર ભગતનો વિજય, સાડત્રીસ હજારથી વધુ મતોના માર્જિનથી બીજેપીના ઉમેદવારની હાર. ઉત્તર ભારત સહિત દેશમાં ભારે વરસાદની આગાહી, દિલ્હીમાં ઓરેન્જ તો મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર. મણિપુરમાં સીઆરપીએફના કાફલા પર હુમલો, એક જવાન સહિત ત્રણ પોલીસ કર્મચારી ઘાયલ. બંગાળમાં પેટાચૂંટણીના પરિણામો આવતાની સાથે જ હિંસા, ટીએમસી નેતાને ગોળીમારી કરી હત્યા. જીએસટી પોર્ટલ પરથી હવે કરદાતાઓ રિફંડનું સ્ટેટસ જોઈ શકશે, એસએમએસ અને ઈમેલથી માહિતી આપવામાં આવશે. ઇમરજન્સી લાગુ થનારા દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવશે, કેન્દ્ર સરકારે જાહેરનામું બહાર પાડ્યું. સીબીઆઈ કેસમાં મોટું અપડેટ, અરવિંદ કેજરીવાલની ન્યાયિક ડ્યુટી કસ્ટડી લંબાવવામાં આવી. બનાસકાંઠામાં કોંગ્રેસ સાંસદ ગેનીબેનના ફરી જોવા મળ્યા આકરા તેવર. સાંસદ બન્યા પણ એટીટ્યૂડ ન છૂટ્યો, કંગના રાણાવતે કહ્યું, મને મળવું હોય તો આધાર કાર્ડ લઈને આવજો. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે સાથે કરશે મુલાકાત. કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત, બાગાયતી ખેતીને પ્રોત્સાહન કરવા સરકાર કટિબદ્ધ. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી, અઢારથી પચીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. સ્મૃતિ ઈરાની વિરુદ્ધની ટિપ્પણીઓથી નારાજ રાહુલ ગાંધીએ કહ્યું, કોઈનું અપમાન કરવું એ નબળાઈની નિશાની છે. શું કેસીઆરની પાર્ટી ભાજપ સાથે ગઠબંધન કરશે? તેલંગાણામાં બદલાઈ રહ્યું છે રાજકીય સમીકરણો. રાહુલ ગાંધીને સંસદમાં થપ્પડ મારવાના નિવેદન પર ભાજપના ધારાસભ્ય ફસાયા. ગઠબંધનનો ફાયદો, મોદી સરકારની આંધ્રપ્રદેશ માટે સાઠ હજાર કરોડની યોજનાને લીલી ઝંડી આપી. માસિક રૂપિયા વીસ હજારની ફી લઈને હોસ્ટેલ આવાસની સુવિધા આપતી સંસ્થાઓને જીએસટીમાંથી મુક્તિ. ખેડૂતો ફરી સરકાર સામે બાયો ચડાવવાની તૈયારીમાં, એમએસપી સહિતની માંગને લઈને રસ્તા પર ઉતરશે અન્નદાતા. ફરી ખેડૂત આંદોલનના એંધાણ, સંયુક્ત કિસાન મોરચાએ પડતર માંગણીઓને લઈને કરી જાહેરાત. અમરેલી જિલ્લામાં ખેડૂતોને નેનો યુરિયા અને ડીએપી ખરીદવા પર ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય. દિલ્હીમાં આપના ધારાસભ્ય કરતારસિંહ તનવર અને પૂર્વ ધારાસભ્ય રાજકુમાર આનંદ ભાજપમાં જોડાયા. અગ્નિવીર જવાનો માટે ગૃહ મંત્રાલયનું મોટું એલાન, હવે કોન્સ્ટેબલ પોસ્ટ પર આપી દસ ટકા અનામત. રાદડિયાનો વળતો પ્રહાર, ઇફકોની ચૂંટણીમાં ખોડલધામ પરથી વોટ ન આપવાની અપીલ.
સીબીઆઈનો દુરુપયોગ કરી રહ્યું છે કેન્દ્ર, મમતા બેનર્જીની અરજી સાંભળવા સુપ્રીમ કોર્ટ તૈયાર. ઈડીએ ઝારખંડના સીએમ હેમંત સોરેનના છુટકારા સામે સુપ્રીમ કોર્ટમાં અરજી. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, સરકાર કેન્દ્રીય કર્મચારીઓને આપશે પચાસ ટકા પેન્શનની ગેરંટી. રાહુલ દ્રવિડની દરિયાદિલી, બે કરોડ પચાસ લાખ રૂપિયાનું વધારાનું બોનસ લેવાનો ઇનકાર કર્યો. મુસ્લિમ મહિલાઓના પક્ષમાં આવ્યો સુપ્રીમ કોર્ટનો ફરમાન, તલાક બાદ બનશે ભરણપોષણની હકદાર. રાજકોટ અગ્નિકાંડ મામલે થયો મોટો ખુલાસો, ટીઆરપી ગેમઝોનના સંચાલક પાસેથી લાંચ લીધાની મનસુખ સાગઠિયાએ કરી કબૂલાત. લોકસભાના સ્પીકર ઓમ બિરલા રશિયામાં યોજાનાર દસમા બીઆરઆઈસીએસ સંસદીય મંચ પર ભાગ લેશે. યુપીમાં પેટાચૂંટણી પહેલા બીજેપીને સહયોગી દળો સાથે બગડ્યું, યોગીની બેઠકમાં ગેરહાજર રહીને આપ્યા સંકેત. રાજ્યમાં મંત્રીમંડળ વિતરણ પહેલા જ આંતરિક ડખા, ભાજપના પ્રદેશ નેતાગીરીની ઊંઘ ઉડી. મુખ્યમંત્રી નીતિશ કુમારની નજીકના મનીષ વર્મા જેડીયુમાં જોડાયા, સીએમના ઉત્તરાધિકારી બનશે. રશિયાને યોગ્ય જવાબ આપવા તૈયાર છે યુક્રેન, રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ બોલાવી ઇમરજન્સી બેઠક. સુપ્રીમ કોર્ટમાં અદાણી પોર્ટની મોટી જીત, મુદ્રા જમીન કેસમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ પર સ્ટે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધી, કોર્ટે જારી કર્યો પ્રોટેક્શન વોરંટ. લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસ એક્શનમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી. કલકત્તા હાઈકોર્ટમાં સીએમ મમતા બેનર્જીની સામે માનહાનિ કેસમાં આજે થશે સુનાવણી, રાજ્યપાલ સીવી આનંદ બોઝે કરી હતી અરજી. જૂનાગઢ સાંસદી લોકસભા મત વિસ્તારમાં હિન્દુઓ પર ભાજપનું બુલડોઝર. એક અઠવાડિયામાં શંભુ બોર્ડર ખોલો, ખેડૂત આંદોલન વચ્ચે પંજાબ હરિયાણા હાઈકોર્ટનો આદેશ. મોંઘવારીનો વધુ એક માર, ટમેટાના ભાવમાં ધરખમ વધારો, એક કિલો ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર. પીએમ મોદીના રશિયાના પ્રવાસ વચ્ચે પુતિનનો મોટો નિર્ણય, રશિયન સેનામાં સામેલ ભારતીયોને પરત મોકલશે. વડાપ્રધાન મોદી અને પુતિનની મુલાકાતથી ઝેલેન્સ્કી થયા ગુસ્સે. રેશન કાર્ડ ધારકોને ફાયદો, ઘઉં ચોખા બાદ હવે રાહતના ભાવે મીઠું પણ આપશે સરકાર. ગુજરાતમાં રાજકીય ભૂકંપ, કોળી પટેલ સમુદાયમાંથી મુખ્યમંત્રી બનવાની માંગ ઉઠી. આગામી સો દિવસમાં વિધાનસભા ચૂંટણી યોજાશે. શું મહારાષ્ટ્ર અને હરિયાણામાં સરકાર પલટશે? કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાતમાં ભાજપને હરાવી શકશે મોદીના ખાસ નેતા જય નારાયણ વ્યાસે india ગઠબંધનને આપ્યો ફોર્મ્યુલા.